નમસ્કાર મિત્રો, ભાવનગર તળાજા શિહોર સેન્ટર માટે સ્ટાફની જરૂર છે. જગ્યાની વાત કરીએ તો કમ્પ્યુટર ટીચરની ચાર જગ્યાઓ ખાલી છે. લાયકાત ગ્રેજ્યુએટ સાથે એમએસ ઓફિસ જાણકાર. સીવણ ક્લાસ ટીચરની ચાર જગ્યાઓ ખાલી છે. બાર પાસ સાથે સિલાઈ કામનો ચાર વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવાર. ઇલેક્ટ્રિક એન્જિનિયરની જરૂર છે, ચાર જગ્યાઓ ખાલી છે. ડિપ્લોમા અથવા ડિગ્રી ઇન ઇલેક્ટ્રોનિક્સની અંદર કરેલી હોવી જોઈએ. રિઝ્યુમ સાથે રૂબરૂ મળવાનું છે દિવસ ત્રણની અંદર. ઓફિસ સમય જોઈએ તો સવારે નવથી એક તેમજ બપોરે ત્રણથી સાત. એડ્રેસ જોઈએ તો મહોરા કમ્પ્યુટર, એ બસો સાત, શ્રી આલેખ કોમ્પ્લેક્સ, બીજો માળ, લીલા સર્કલ પાસે, જેતસર રોડ, ભાવનગર. ત્યારબાદ જોઈએ તો શ્રી અંબિકા વિદ્યાલય, જે રાજકોટમાં આવેલી છે. ધોરણ એકથી દસમાં તમામ વિષયો માટે જગ્યાઓ ખાલી પડેલી છે. ધોરણ અગિયાર બાર સાયન્સમાં આસિસ્ટન્ટ ટીચર તથા ટ્યુટર માટે તમામ વિષયમાં જગ્યા ખાલી છે. આયા બહેનની જરૂર છે સાફ સફાઈ તેમજ સ્કૂલના રૂટીન વર્ક માટે. તમામ બાયોડેટા સાથે ઇન્ટરવ્યૂ માટે રૂબરૂ મળવાનું રહેશે. તારીખ અઢાર ફેબ્રુઆરી રવિવાર સવારે દસથી એક, તારીખ ઓગણીસ ફેબ્રુઆરી સોમવાર સવારે નવથી અગિયાર અને સાંજે છથી આઠમાં ઉપર આપેલા એડ્રેસ પ્રમાણે રૂબરૂ મળવાનું જ રહેશે. ત્યારબાદ જોઈએ અક્ષર school, play house to standard બાર, અંગ્રેજી અને ગુજરાતી મીડિયમની શાળા છે, જેમાં પ્રી સેક્શન, પ્રાઇમરી સેક્શન અને સેકન્ડરી સેક્શન બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. Maths, English, drawing, science, Hindi, sports, S S, computer, music, dance, Gujarati, Sanskrit, art ક્રાફ્ટમાં coordinator, D T P operator અને રિસેપ્શનિસ્ટની પણ જરૂર છે. ઇન્ટરવ્યૂ ડેટ જોઈએ તો અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારે દસ વાગ્યાથી ઓગણીસ અને વીસ તારીખે સાંજે છ વાગ્યે. ત્યારબાદ જોઈએ તો ગોલ્ડન ઓક સ્કૂલ, જે રાજકોટમાં આવેલી છે, ત્યાં જુનિયર અને senior K G, primary, secondary, English અને ગુજરાતી મીડિયમમાં જગ્યાઓ ખાલી છે. નોન એકેડેમિક સ્ટાફમાં પણ જગ્યાઓ ખાલી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો સનરાઈઝ સ્કૂલ રાજકોટમાં શિક્ષકોની જરૂર છે. સવારે પાળી અને બપોર પાળીમાં બાલ મંદિરથી બાર, આર્ટ્સ અને કોમર્સમાં બધા વિષયોમાં જગ્યા ખાલી છે. હાયર સેકન્ડરીની ટીચરની વાત કરીએ તો કોમર્સ અને આર્ટ્સના બધા વિષયોમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત post graduation with B Ed. Secondary અને પ્રાઇમરી વિભાગની વાત કરીએ તો બધા વિષયોમાં જગ્યા ખાલી છે. ગ્રેજ્યુએશન અને સાથે બીએડ કરેલું હોવું જોઈએ. પ્રી પ્રાઇમરીમાં બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે.
કમ્પ્યુટર ટીચર સ્ટાન્ડર્ડ એકથી દસમાં ભણાવી શકે તેવા ઉમેદવારની જરૂર છે. એડમિશન હેડની એક જગ્યા ખાલી છે. આર્ટ્સ, ક્રાફ્ટ્સ અને ડ્રોઈંગ ટીચરની જરૂર છે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે નીચે આપેલા એડ્રેસ ઉપર પોતાનો રિઝ્યુમ અને ડોક્યુમેન્ટની કોપીઓ લઈને ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો Genius School C B S E, Jay International School C B S E, Rajkot International School C B S E, Genius Kids Kingdom, Suprasis Public School જામખંભાળિયામાં teaching અને નોન ટીચિંગની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ તો academic coordinator, principal, administrative coordinator, sport and culture coordinators, dance અને music teachers, administrative staff, D L S S manager, sport coaches, yoga coaches, teachers, rector, marketing executive, kitchen incharge. Interview માટેનું સ્થળ જોઈએ તો Genius School, opposite Complex Cinema, Kalavad Road, Rajkot. ઇન્ટરવ્યૂની તારીખ જોઈએ તો અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, ટાઈમ સવારે નવથી બપોરના બાર વાગ્યા સુધી. ત્યારબાદ જોઈએ તો પારુલ યુનિવર્સિટીમાં lecturer, assistant lecturer, associate professor, પ્રોફેસરની જગ્યાઓ ઉપર આપેલા department C S E, I T, E C, B C A અને એમસીએમાં જગ્યાઓ બહાર પડેલી છે. સેલરીની વાત કરીએ તો બીટેક અને બીસીએ વર્ષે ત્રણથી ચાર લાખનું પેકેજ આપવામાં આવશે. એમટેક અને એમસીએ ને વર્ષે ચાર પોઈન્ટ આઠથી છ લાખ સુધીનું પેકેજ આપવામાં આવશે. બહારની સાઈડ આઉટ સ્ટેશનથી આવતા કેન્ડિડેટને મહિને દસથી પંદર હજાર એડિશનલ સેલરી આપવામાં આવશે. વોક ઇન ઇન્ટરવ્યૂ જોઈએ તો અમદાવાદમાં રાખેલું છે. City Centre Building, shop number એકવીસ, upper floor, near Swastik Cross Road, C G Road. સમય જોઈએ તો અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, સવારે સાડા નવથી. જે કોઈ મિત્રો ઇન્ટરવ્યૂમાં નહીં ના જઈ શકે તે નીચે આપેલી વેબસાઇટ ઉપર પોતાની અરજી મોકલી શકે છે.